નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હર્ષિલ અને આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Study Masterમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો તમને જે પાછળ પરિપત્ર દેખાય છે એ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે જે આપણી ગુજરાત સરકાર છે એ વિદ્યાર્થીઓ માટે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય સારું એવું બની શકે તેના માટે હર હંમેશ પ્રયત્ન કરતી રહે છે. અને એવામાં જ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરત તરફથી કે જો કોઈ વિદ્યાર્થી પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં ગેરનીતિ પકડાય, ગેરનીતિ કરતા પકડાશે તો તેના સામે કયા કયા પગલાઓ લેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, પરિપત્રમાં લખેલું છે કે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ જો પરીક્ષામાં ગેરનીતિ આચરવા બાબતે કરવામાં આવતી શિક્ષાથી વાકેફ કરવામાં આવે, જેથી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા થતી ગેરનીતિઓ અટકાવી શકાય અને વિદ્યાર્થીના ભવિષ્યને સુધારી શકાય. તો એના માટે આ એક પરિપત્ર છે બહાર પાડવામાં આવેલો છે અને એ પરિપત્રનો આજે આપણે વિગતવાર માહિતી જોવાની છે. ચાલો, તો ઓકે, આપણને અહીંયા આપવામાં આવેલો છે કે ગુનાનો પ્રકાર અને પરીક્ષાર્થીઓ સામે લેવામાં આવતા પગલા. ઓકે, તો પહેલા તો સૌપ્રથમ આપણે આને સીધો કરી નાખીએ પરિપત્રને, જેથી કરીને તમે જોઈ શકો, સરખી રીતે માહિતી મેળવી શકો. ઓકે, ચાલો થોડુંક હું ઝૂમ કરી નાખું છું. ઓકે, ચાલો, પહેલો પોઈન્ટ છે કે સંચાલક, નિરીક્ષક કે બોર્ડ તરફથી થયેલ કોઈ પણ સૂચનાનો અમલ જો વિદ્યાર્થી ન કરે તો શું કરવામાં આવશે? તો એમાં પરીક્ષાર્થી સામે કયા પગલા લઈ શકવામાં આવશે? તો કે ભાઈ, તાકીદ આપ્યા બાદ તે વિષયની પરીક્ષામાં સૂચના આપવા સુધી પરીક્ષાર્થીએ જવાબ વહીમાં જે લખ્યું હોય તે ઉત્તર વહીમાં બે લાઈન દોરી સૂચનાનો અમલ કર્યો નથી તેમ શેરો અને સહી કરી પરીક્ષાર્થીની ઉત્તર વહી લખવા આપવી, જે સ્થળ સંચાલક અને ખંડ નિરીક્ષકે બોર્ડને લેખિતમાં જાણ કરવાની રહેશે અને તે વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. એટલે કે કોઈ પણ બોર્ડ તરફથી સૂચનાનો અમલ તમે નહીં કરો તો સ્થળ સંચાલક અથવા તો જ્યાં તમને ત્યાં જે ખંડ નિરીક્ષક હોય છે એ તમારી ઉત્તર વહીમાં બે લીટી મારી દેશે અને તમારા જે તે વિષયનું પરિણામ છે તે રદ થઈ જશે. બીજો પોઈન્ટ છે, તાકીદ આપ્યા છતાં પરીક્ષા ખંડમાં વિદ્યાર્થી બીજા પરીક્ષાર્થીઓને મૌખિક કે સાંકેતિક દ્વારા સંદેશો પાઠવતો હોય તો તેની સામે ગેરનીતિનો કેસ કરવો. એનો મતલબ કે જો તમે ઈશારા કરતા હોય, ઓપ્શન ડી, ઓપ્શન ડી, ચોથો દેખાડ, ચોથો દેખાડ, અથવા તો કોઈ સાંકેતિક ભાષામાં કોઈ પણ પ્રકારની પૂછપરછ કરવાની તમારા મિત્રને પ્રયત્ન કરતા હોય તો તેની સામે શું કરી શકાય? તો પરીક્ષાર્થીનું જે તે વિષયનું પરિણામ રદ કરવામાં આવશે. ઓકે, તો મહેરબાની કરીને કોઈએ પણ ઈશારામાં વાત કરવાની નથી. મદદ કરવાની વિનંતી સાથે જવાબ વહીમાં ચલણી નોટ અથવા ચલણી નોટો જોડેલી હોય તો, ઓકે, એનો મતલબ કે જો કોઈ વિદ્યાર્થી એવા હોય કે ભાઈ પુરવણીની અંદર 100 રૂપિયા 200 રૂપિયાની નોટ નાખી દે અને લખી નાખે મહેરબાની કરીને મને પાસ કરી દેવો, જો તમે એવું કરશો તો શું થશે? પરીક્ષાર્થીનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી ત્યાર પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. એટલે કે તમારું વર્ષ તો પૂરેપૂરું ખરાબ થઈ જ જવાનું છે, એના પછીના વર્ષે પણ તમને બેસવા દેવામાં આવશે નહીં, એટલે કે તમને એક વર્ષ માટે બેન કરી દેવામાં આવશે. ચોથું છે, જવાબ વહી પુરવણીમાં પરીક્ષાર્થીએ પોતાને પાસ કરવા, ઓકે, પરીક્ષકને વિનંતી કરતું, લાલચ આપતું લખાણ કરે અથવા તો પોતાનું સરનામું જવાબ વહીમાં આપે તો શું થશે? બરાબર, તો એવામાં પણ તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. એટલે કે જો કોઈ તમારામાંથી કોઈ એવું કહેશે કે ભાઈ આ મારું સરનામું છે, તમે અહીંયા આવી જજો, બરાબર, અથવા તો એમને લાલચ આપવાનો પ્રયત્ન કરે કે ભાઈ અહીંયા આવજો, આટલા પૈસા તમને આપી દેશું, એવી રીતની કોઈ લાલચ આપવાનો પ્રયત્ન કરશે તો તે વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. ઓકે, ચાલો, સમગ્ર પરિણામ રદ કરી નાખવામાં આવશે. ઓકે, પરીક્ષા દરમિયાન ઉમેદવાર પાસે જે તે વિષયને લગતી હસ્તલેખિત કાપલી, નોટ્સ, માર્ગદર્શિકા, ટેક્સ્ટ બુક, નકશો વગેરે હોય તો પરીક્ષાર્થીને પરીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધી લખવા દેવું અને સાહિત્યમાંથી ન લખેલ હોય તો પરીક્ષાના તમામ, સોરી, સાહિત્ય, હા, ન લખેલું હોય તો આ પરીક્ષાના તમામ વિષયોનું પરિણામ રદ કરી નાખવું. એટલે કે તમે જો કાપલી લઈ જશો, તમે લખેલું હશે કે નહીં લખેલું હોય, તમારું પરિણામ રદ કરી નાખવામાં આવશે. અને જો સાહિત્યમાંથી લખેલું હશે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરીને ત્યાર પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. ઓકે, જો નહીં લખેલું હોય તો જે તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરી નાખશે અને જો લખેલું હશે તો સંપૂર્ણ પરિણામ રદ કરી નાખશે અને એના પછીના વર્ષની પણ એક પરીક્ષામાં તમને બેસવા નહીં દેવામાં આવે, એટલે કે તમને એક વર્ષ માટે બેન કરી દેવામાં આવશે. ઓકે, ચાલો, ચાલો, આઠમો પોઈન્ટ છે, પરીક્ષાના ઉત્તરવાહીમાં લગતું સાહિત્ય પરીક્ષકને મળી આવ્યું હોય એવો અહેવાલ રજૂ કરવામાં આવે તો. ઓકે, ટૂંકમાં તમે બાય ચાન્સ કોઈ ચીટ લઈ ગયા હોય, બરાબર, અને ભૂલથી તમે ભૂલી ગયા અને એ જો વસ્તુ તમારી ઉત્તરવાહીમાંથી મળી ગઈ, એટલે કે પુરવણીમાંથી મળી ગયું, તો શું થશે? વિષયને લગતું સાહિત્ય મળી આવે પણ તેમાંથી લખાણ ન લખેલ હોય તો વિષયનું પરિણામ રદ કરવું. ઓકે, તમે કાપલું લઈ ગયા હશો, ચીટ લઈ ગયા હશો, તો બાય ચાન્સ જો તમે ભૂલી ગયા હો અને મળી આવે, જો તમે એમાંથી લખેલું નહીં હોય તો પણ તે વિષયનું પરિણામ રદ થઈ જશે. જેમ કે તમે ધોરણ 12ના વિદ્યાર્થી હો, બરાબર, કેમેસ્ટ્રીની એક્ઝામમાં તમે ચીટ લઈ ગયા અને ચીટ ઉત્તરવહીમાં ભૂલી ગયા, તો જો તમે ચીટમાંથી લખેલું હશે, કાપલીમાંથી લખેલું હશે તો કેમેસ્ટ્રીનું પરિણામ રદ. ઓકે, સોરી, નહીં લખેલું હોય તો કેમેસ્ટ્રીનું પરિણામ રદ, અને લખેલું હશે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ થઈ જશે. એટલે કે જો લખેલું હશે તો તમારે ફિઝિક્સની પર એક્ઝામ જશે, કેમેસ્ટ્રી પણ જશે, મેથ્સ અને બાયો પણ જતું રહેશે, બરાબર, એટલે એમાં પણ પરિણામ તમને નહીં મળે. ઓકે, ચાલો, નવમો પોઈન્ટ છે, પરીક્ષાર્થીએ પરીક્ષા ખંડમાંથી પ્રશ્નપત્ર અથવા જવાબ વહી બહાર ફેંકી દીધી હોય તો. ઓકે, તમને બારીમાંથી કોઈ પરીક્ષાર્થી કે ઉત્તરવાહી છે એ તમે બહાર ફેંકી દેશો તો શું થશે? સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. એટલે એવું ન કરવું, ખાસ ધ્યાન રાખવી. પરીક્ષાર્થી કે તેના પ્રતિનિધિ મુખ્ય ઉત્તરવહી પુરવણી ફાડી નાખે અગર તો માન્ય લખાણ સાથે ચેડા કરાવે તો. ઓકે, પરીક્ષાર્થી કે તેના પ્રતિનિધિ મુખ્ય ઉત્તરવહી ફાડી નાખશે કે તેના લખાણ સંબંધે ચેડા કરાવવાનો પ્રયત્ન કરશે તો શું થશે? સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. સમગ્ર પરીક્ષાનું જો તમે એવો કોઈ ટ્રાય કરશો કે ભાઈ પુરવણી ફાડી નાખો અથવા તો શું કરશો તો કે ભાઈ લખાણ બદલવાનો પ્રયત્ન કરાવશો, ઓકે, કોઈ પણ ગેરનીતિક તરીકે, તો તમારું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. ચાલો, 11 નંબરનો ટોપિક છે, પરીક્ષાર્થી પરીક્ષા ખંડમાંથી કોઈ પણ કારણસર બહાર જવાની પરવાનગી લઈને અનઅધિકૃત વ્યક્તિને મળે તો શું થશે? બરાબર, એટલે કે જો તમે પરીક્ષામાંથી પરમિશન લાવો, બરાબર, વોશરૂમની પરમિશન લીધી, પાણી પીવાની પરમિશન લીધી અને બહાર ગયા અને જે ત્યાંનો અધિકારી ન હોય, જે બોર્ડનો અધિકારી અથવા તો સ્થળ સંચાલન કરતા હોય તે વ્યક્તિમાંથી કોઈ ન હોય તો તેનું સમગ્ર વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. ઓકે, સમગ્ર એટલે કે તમે વિજ્ઞાનની એક્ઝામમાં એવું કરશો તો વિજ્ઞાનમાં, ફિઝિક્સમાં એવું કરશો તો ફિઝિક્સની એક્ઝામનું જે એક્ઝામનું રિઝલ્ટ છે તમારું રદ કરી નાખવામાં આવશે.
ચાલો, 12 નંબર છે, પરીક્ષાર્થી પરીક્ષા ખંડમાંથી જવાબ વહી અથવા તો પૂરક જવાબ વહી બહાર લઈ જતા પકડાશે તો. ઓકે, જો તમે તમારી ઉત્તર વહી બહાર લઈ જતા પકડાશો, પુરવણી બહાર લઈ જતા પકડાશો તો પરીક્ષાર્થીનું તે વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. સોરી, તે વિષય નહીં, તે પરીક્ષા નું પરિણામ રદ કરી નાખવામાં આવશે અને એક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. એટલે કે એક પરીક્ષા માટે તમને શું કરી નાખવાના છે? બેન કરી નાખવાના છે. ઓકે, ચાલો, 13 નંબરનો ટોપિક છે, પરીક્ષાર્થીએ અગર તો તેના પ્રતિનિધિ પરીક્ષા ખંડમાં પરીક્ષા દરમિયાન લખેલી મુખ્ય ઉત્તરવહી પુરવણીને બદલે બહારથી લખેલી મુખ્ય ઉત્તરવહી પુરવણીમાં પરીક્ષા પૂરી થયા બાદ ખંડ નિરીક્ષક, બિલ્ડિંગ કંડક્ટર અગર મુખ્ય નિયામક દ્વારા અગર તો કોઈ અન્ય રીતે બદલવા અને બદલાવવાનો પ્રયત્ન કરશે તો એનો મતલબ સીધો એવો છે કે ભાઈ તમે અથવા તમારા કોઈ સગા સંબંધી, તમારા કોઈ મિત્ર વર્તુળ જો બોર્ડની પુરવણી બદલાવવાનો, બહારથી બદલાવવાનો પ્રયત્ન કરવામાં આવશે તો તે પરીક્ષાનું સમગ્ર પરિણામ રદ કરી નાખવામાં આવશે અને બે પરીક્ષાઓમાં બેસવા દેવામાં આવશે નહીં. એટલે તમારું 10મું કે 12મું જે બોર્ડ છે એ પણ બગડશે અને પછીના 2 વર્ષ પણ તમારા બગડશે. એટલે એવું કરવાની જરૂર નથી. ઓકે, પૂરેપૂરું વાંચીને જાઓ અને લખજો. મુખ્ય જવાબ વહી પુરવણી ચાલુ પરીક્ષા દરમિયાન અગર તો પરીક્ષા પૂરી થઈ ખંડ નિરીક્ષકને નહીં સોંપતા લઈને જતા રહેશો તો. ઓકે, જો તમે તમારી પુરવણી જ્યાં ખંડ નિરીક્ષક ત્યાં હોય છે એમને નહીં સોંપો અને લઈને જવાનો પ્રયત્ન કરશો તો તે પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે અને ત્યાર પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં અને તેમાં સ્થળ સંચાલકે પોલીસ કેસ નોંધવાનો રહેશે. ઓકે, તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે ભાઈ તમારે. 15, પરીક્ષા ખંડમાં પરીક્ષાર્થીએ બીજા પરીક્ષાર્થીઓને ચબરકી, મુખ્ય પુરવણી, જવાબ વહી પસાર કરી હોય તે હાથમાં જવાબ વહી એવી રીતે પકડીને ઊંચી રાખે કે જેથી બાજુનો કે પાછળનો વિદ્યાર્થી તે વાંચી શકે અથવા ઉપરના સાહિત્યને એકબીજાને અદલા બદલી કરી હશે તો. એનો મતલબ કે જો તમે આવી રીતે તમારી ચીટ દેખાડશો કોઈને અથવા તો તમે કોઈ કાપલી લાવેલા હોય એને અદલા બદલી કરવાનો પ્રયત્ન કરશો તો શું થશે? તો બંને પરીક્ષાર્થીનું સમગ્ર પરિણામ રદ કરી નાખવામાં આવશે. ઓકે, 16 નંબરનો ટોપિક છે, પરીક્ષા ખંડમાં કોઈ પણ પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થી પાસેથી જવાબ વહી કે પુરવણી ઝૂંટવી લેશે તો ઝૂંટનારનું સમગ્ર પરિણામ રદ કરી નાખવામાં આવશે. ઓકે, જો તમે બાજુવાળાની કોઈ પણ રીતે પુરવણી આમ ખેંચી લેશો અથવા તો બાજુવાળાને હેરાન કરવાનો પ્રયત્ન કરશો તો પણ તમારું જે પરિણામ છે એ રદ કરી નાખવામાં આવશે.
પરીક્ષક, સમીક્ષક, નાયબ મુખ્ય સમીક્ષકના રિપોર્ટ પરથી પરીક્ષાર્થી એકબીજામાંથી યા અન્ય રીતે ચોરી કરેલ છે એમ બોર્ડને ખાતરી થશે તો. ઓકે, જો તમે બોર્ડના કેમેરામાં પકડાશો કોઈ પણ રીતે, આવી રીતે ઘણા વિદ્યાર્થીઓને એવી આદત હોય, ત્રીજો બોલ ત્રીજો બોલ, પાછળથી એવી રીતે ઈશારાથી વાતો કરતા હોય અથવા તો ઈશારાઓથી હાય હેલો કરતા હોય, વાતો કરવાનો પ્રયત્ન કરશો અને જો કેમેરામાં એવું ઝડપાશે કે તમે ચોરી કરી રહ્યા છો, એ તમને પૂછવા નહીં આવે કે તમે ચોરી કરેલી બેટા, બરાબર? એ ડાયરેક્ટ શું કરી નાખશે ભાઈ? એ ડાયરેક્ટ બંને પરીક્ષાર્થીઓનું પરીક્ષાનું પરિણામ રદ કરી નાખશે. એટલે કે તમે અને તમે જેને પૂછેલું છે અથવા તો તમને જે આન્સર આપે છે એ બંને વિદ્યાર્થીઓનું પરિણામ શું કરી નાખવામાં આવશે ભાઈ? રદ કરી નાખવામાં આવશે. તો એ બાબતોની ખાસ તમારે કાળજી લેવાની છે. ઓકે, ચાલો. ઓકે, 18 નંબરનો ટોપિક છે, પરીક્ષા ખંડમાં નકલ કે ઉતારો કરતા પકડાશો તો. ઓકે, પરીક્ષા ખંડમાં નકલ કે ઉતારો, તમે કોઈ પણ રીતે બાજુવાળાની કે તમારા આગળવાળાની પુરવણીમાં જોતા પકડાશો અથવા તો આમ તેમ વધારે ડાફેરા મારતા પકડાશો કે કોઈ બીજાના પેપરમાં નજર નાખતા પકડાશો તો શું થશે? પરીક્ષાર્થીનું જે તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. એટલે કે તમને એક વિષયમાં ફેલ ઘોષિત કરી નાખવામાં આવશે. ઓકે, 19 નંબરનો ટોપિક છે, જવાબ વહી અથવા પૂરક જવાબ વહીના જવાબો પરીક્ષાર્થી બહારથી લખીને કે પરીક્ષા ખંડમાં લખીને આવ્યા હોય તો. ઓકે, તમે શું કરશો? જવાબ વહી અથવા પૂરક જવાબ વહીને કોઈ રીતે બહાર લઈ ગયા અને બહારથી જો કોઈ આન્સર લખીને આવવાનો પ્રયત્ન કરશો તો પરીક્ષાર્થીનું સમગ્ર પરિણામ રદ કરી નાખવામાં આવશે અને ત્યાર પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. એટલે કે તમારું રિઝલ્ટ તો રદ થઈ જ જશે, પરંતુ એના પછીના એક વર્ષ દરમિયાન પણ તમને બેસવા દેવામાં આવશે નહીં. ઓકે, ચાલો. મૂળ પરીક્ષાર્થીને બદલે તેની સંમતિથી અથવા સંમતિ વગર અન્ય કોઈ વ્યક્તિ પરીક્ષામાં બેઠી હોય તેમ સાબિત થશે તો શું થશે? એટલે કે તમારી જગ્યાએ તમારી હોલ ટિકિટ લઈને તમારા જેવો કોઈ બીજો વ્યક્તિ તમારી પરવાનગી સાથે કે તમારી પરવાનગી વિના બેઠો હશે અને જો પકડાશે તો શું થશે એની ચર્ચા કરવાની છે. પરીક્ષાર્થીનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે અને ત્યાર પછીની બે પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં અને સાથે સાથે પોલીસ કેસ નોંધાવવો પણ ફરજિયાત થશે, એ સ્થળ સંચાલકને નોંધાવવો પડશે. એટલે તમારે તમારી પરવાનગીથી અથવા તો તમારા પરવાનગી વિના બીજા કોઈ પણ વ્યક્તિને એક્ઝામ આપવા જવા દેવાનો પ્રયત્ન કરવાનો નથી, નહીતર તમને 2 વર્ષ સુધી પરીક્ષા નહીં આપવા દે અને તમારું જે પરિણામ છે એ રદ કરી નાખવામાં આવશે અને પોલીસ કેસ થશે તે અલગ. ચાલો, 21 નંબરનો ટોપિક છે, પરીક્ષા સ્થળે ગેરશિસ્તભર્યું વર્તન કરવા માટે શું થશે? ઓકે, જો પરીક્ષા સ્થળે તમે ગેરશિસ્તભર્યું વર્તન કરશો તો તમારી તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. જે તે વિષયની તમે પરીક્ષા આપવા ગયા હશો, તમે જો શિસ્ત નહીં જાળવો, બરાબર, ત્યાં એકદમ ડિસિપ્લિનમાં નહીં રહો તો તમારું પરિણામ રદ કરી શકે છે. ઓકે, એ બધી જ સત્તા સંચાલકના હાથમાં છે. ચાલો, 22 નંબર, પરીક્ષાના સ્થળે મારામારી કે હિંસક કૃત્ય કરવા માટે અથવા તો ઘાતક હથિયાર લાવવા માટે અથવા ઈજા પહોંચાડી શકે તેવું સાધન જો તમે લઈ ગયા હો, એટલે કે તમે જો કોઈ ધારદાર સાધન લઈ ગયા હોય અથવા તો બીજા કોઈને હિંસા પહોંચાડી શકે એવું સાધન લઈ ગયા હશો તો શું થશે? બરાબર, પરીક્ષાનું તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરવાનું અને પરીક્ષાર્થીને કાયમ માટે પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. 1 વર્ષ કે 2 વર્ષ બેન્ડ કરી નાખશે એવું નહીં, કોઈ દિવસ પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. ઓકે, ચાલો હવે છે 23 નંબરનો પોઈન્ટ, જવાબવહી પુરવણીમાં પરીક્ષાર્થી પોતાની ઓળખ માટે કોઈ પણ પ્રકારની નિશાની કરેલી હોય તો અગર અન્ય રંગની સહીથી લખે તો. ઓકે, એનો મતલબ કે જો તમારી બોર્ડની એક્ઝામમાં બ્લુ પેન સિવાય જો તમે લાલ પેન, વાદળી પેન, બરાબર, બીજી કોઈ કલરની પેનનો ઉપયોગ કરશો તો, અથવા તો તમે એવા પ્રયત્નો કરશો કે જેથી ચેકરને ખબર પડી શકે કે તમે જ વ્યક્તિ છો, અથવા તો એવી તમારી કોઈ સાઇન મૂકી દેશો તો શું થશે, એના માટેનો આ પરિપત્ર એના માટે અહીંયા કહેવામાં આવેલું છે. તો પરીક્ષાર્થીઓએ આવી કોઈ પણ નિશાની કર્યાનું સાબિત થશે તો તે વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. ઓકે, 24 નંબરનો ટોપિક છે, પરીક્ષાર્થી મુખ્ય જવાબ વહી પુરવણીમાં ગેરનીતિ ભર્યું લખાણ લખે અથવા તો અપશબ્દો લખશે તો શું થશે? તો તે વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. એટલે કે તમારે એક્ઝામમાં જવાબ જ લખવાના છે, કોઈ પણ અપશબ્દો કે જેથી બીજાને કે પરીક્ષકને એવું લાગે કે ના ભાઈ આ અપશબ્દો છે, બરાબર, એવા કોઈ પણ લખાણ તમારે લખવાના નથી. ઓકે, ચાલો 25 નંબર, વર્ગમાં સામૂહિક ચોરીના કિસ્સાઓ ધ્યાનમાં આવે તો, જો વર્ગમાં સામૂહિક ચોરી થતી પકડાશે તો દરેક વિદ્યાર્થીને તે પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે અને ત્યાર પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં, એટલે કે એક વર્ષ માટે તમને બેન કરી દેવામાં આવશે.
26 નંબર, જવાબ વહી પર લગાડેલ સ્ટીકર અંગે વિગતો મેળવવાનો પ્રયત્ન કરે, સ્ટીકરની વિગતો આપે અથવા લગાડેલ સ્ટીકર ઉખેડવાનો પ્રયત્ન કરશે. ઓકે, તમને ખ્યાલ હોય તો બોર્ડની એક્ઝામ આપવા જશો ત્યાં તમને પહેલા એક સ્કેનર વાળું સ્ટીકર મારશે અને એની ઉપર ખાખી સ્ટીકર મારશે. એમાંથી જો તમે કોઈ પણ સ્ટીકર ઉખાડવાનો પ્રયત્ન કર્યો અથવા તો તેની વિગત મેળવવાનો પ્રયત્ન કરશો તો તમારી સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી નાખવામાં આવશે, જે બાબતની તમારે ખાસ નોંધ લેવાની છે. ઓકે, 27 નંબર, જો કોઈ પણ પરીક્ષા કે કેન્દ્રમાં પરીક્ષાર્થીઓ દ્વારા સામૂહિક ગેરરીતિ કે ગંભીર અનિયમિતતાઓ ધ્યાનમાં આવશે તો, ઓકે, કોઈ એક વ્યક્તિની વાત નથી કરતા, જો કોઈ એક પરીક્ષામાં રહેલો ખંડ એટલે કે કોઈ આખો ખંડ, કોઈ વર્ગ, બરાબર, કોઈ ક્લાસમાં જ જો સામૂહિક ચોરી થતી હોય અથવા તો અશિસ્ત જળવાતી હોય તો શું થશે? અધ્યક્ષ અથવા તેમના દ્વારા નિયુક્ત બોર્ડના સભ્યોની સમિતિ જે તે વિષયની પરીક્ષા રદ કરી નાખશે અને જરૂર જણાય તો આગામી તમામ દિવસોની પરીક્ષા રદ કરતા સુધીની શિક્ષા પણ કરવામાં આવશે. ઓકે, એટલે એક વિષયની નહીં, બધી જ પરીક્ષાઓ તમારી રદ કરી નાખવામાં આવશે. ઉપરાંત ત્યારબાદ આવા કેસને પરીક્ષા સમિતિ સમક્ષ વ્યક્તિગત અથવા સામૂહિક સુનાવણી કરીને કસૂરવાર પરીક્ષાર્થી, કસૂરવાર સુપરવાઇઝર અને કસૂરવાર બિલ્ડિંગ નિયામકને બોલાવીને યોગ્ય નિર્ણય કરવામાં આવશે. એટલે કે જો વિદ્યાર્થીઓ અવાજ કરતા હશે તો વિદ્યાર્થીઓ સામે પગલાં લેવામાં આવશે. જો ખંડ નિરીક્ષક એટલે કે સુપરવાઇઝર દ્વારા કોઈ એવું કૃત્ય કરવામાં આવે કે જેથી વિદ્યાર્થી ડિસ્ટર્બ થઈ જશે તો તેની સામે પગલાં લેવામાં આવશે અને સાથે સાથે કસૂરવાર બિલ્ડિંગ નિયામકને બોલાવવામાં આવશે અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. ઓકે, તો તમારે પણ ડિસિપ્લિનમાં રહેવાનું છે, સાથે સાથે શિક્ષકો પણ ડિસિપ્લિનમાં રહેશે. 28 નંબરનો ટોપિક, સીસીટીવી ફૂટેજમાં પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થીને મૌખિક અથવા તો સંકેત દ્વારા ગેરનીતિક સૂચન આપતો દેખાશે તો જે તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરવામાં આવશે અને તે પછીની પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. તો આ બાબતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 29 નંબરનો ટોપિક છે, સીસીટીવી ફૂટેજમાં પરીક્ષાર્થી દ્વારા બિન અધિકૃત સાહિત્ય લખેલું દેખાય તો, બરાબર, એનો મતલબ કે જે તમે કાપલી લઈ જતા હશો અથવા તો કોઈ અસાઇનમેન્ટ, કોઈ બુક લઈ ગયા હોય, જો સીસીટીવીમાં એ પકડાઈ જશે તો તે વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. 30 નંબર, સીસીટીવી ફૂટેજમાં બિન અધિકૃત સાહિત્યની આપલે કરતા જણાશો અથવા તો જવાબ વહીમાં ઉતારો કરતા જણાશો તો શું થશે? બરાબર, તો શું થશે? બંને વિદ્યાર્થીનું જે તે વિષયનું પરિણામ રદ કરી નાખવામાં આવશે. એટલે કે તમે અથવા તમારો મિત્ર જો તમને દેખાડતો હશે અથવા તો તમે તમારા મિત્રને દેખાડતા હશો તો બંનેનું પરિણામ રદ થઈ જશે. અને સાથે સાથે જો કોઈ કાપલી કે ચીટમાંથી તમે આપલે કરતા જણાશો અથવા તો બંને સાથે લખતા દેખાશો તો બંનેનું પરિણામ રદ થઈ જવાનું છે. 31, ઉમેદવાર વર્ગખંડમાં મોબાઈલ અથવા પ્રતિબંધિત વીજાણુ ઉપકરણો જેવા કે કેમેરાવાળી ઘડિયાળ, સ્માર્ટ ઘડિયાળ, કેમેરાવાળું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર વગેરે લાવેલ હોવાનું ખંડ નિરીક્ષક, વિજિલન્સ સ્ક્વોડ અથવા તો સ્થળ સંચાલકને ધ્યાને આવે અથવા તો સીસીટીવી ફૂટેજમાં દ્રશ્યમાન થાય તો શું થશે? એનો મતલબ સીધો એવો છે કે જો તમે મોબાઈલ લઈ ગયા, સ્માર્ટ વોચ લઈ ગયા, એ બધી વસ્તુ આપણે બોર્ડની એક્ઝામમાં લઈ જ ના જવાની હોય, પણ જો લઈ જશો અને પકડાશે અથવા તો સીસીટીવીમાં તમે પકડાઈ જશો તો જે તે વિષયની પરીક્ષાનું સમગ્ર પરિણામ રદ કરી નાખવામાં આવશે અને ત્યારબાદની બે પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. ત્યારબાદ સ્થળ સંચાલક શ્રીએ પરીક્ષાર્થી સામે પોલીસ કેસ નોંધાવવો તેમજ મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાનો રહેશે. એટલે કે જો તમે એક્ઝામની અંદર મોબાઈલ લઈ ગયા છો, સ્માર્ટ વોચ, કેમેરાવાળી ઘડિયાળ, સાયન્ટિફિક કેલ્સી, જો કોઈ પણ વસ્તુ તમે લઈ ગયા છો અને પકડાઈ જશો, બરાબર, તો તમારા સામે પોલીસ કેસ થશે. બે પરીક્ષામાં એટલે કે 2 વર્ષ માટે તમને પરીક્ષામાં નહીં બેસવા દેવામાં આવે અને મુદ્દામાલ ક્યાં જમા કરાવવાનો રહેશે? પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાનો રહેશે. 32 નંબર, પરીક્ષાર્થીને વોટ્સઅપ, ઈમેલ, સોશિયલ મીડિયા દ્વારા પ્રશ્નપત્ર મળવાનો સંદેશ પ્રશ્નપત્ર શરૂ થયા અગાઉ મળે કે પરીક્ષા દરમિયાન પરીક્ષાર્થી દ્વારા પ્રશ્નપત્ર કે પ્રશ્નપત્રને લગતી વિગતો, જવાબો ઇલેક્ટ્રોનિક ગેજેટ કે અન્ય રીતે બહાર મોકલવામાં આવે કે મેળવવામાં આવશે તો શું થશે? એનો મતલબ કે કોઈ પણ પ્રકારે તમે એક્ઝામ દરમિયાન જો પેપર બહાર મોકલશો અથવા તો પેપર લીક કરવાનો પ્રયત્ન કરશો તો શું થશે? એના માટેની માહિતી આપવામાં આવેલી છે કે પરીક્ષાર્થીનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરવાનું, ત્યારબાદની 3 પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવે, એટલે કે 3 વર્ષ દરમિયાન તમે બેન થઈ જશો અને સ્થળ સંચાલક શ્રીએ પરીક્ષાર્થી સામે પોલીસ કેસ નોંધાવવાનો તેમજ મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાનો રહેશે અને 3 વર્ષ માટે બેન પણ થઈ જશો અને મુદ્દામાલ એટલે કે તમે જે ગેજેટ દ્વારા પેપર લીક કરવાનો પ્રયત્ન કરતા હશો એ પણ પોલીસ જપ્ત કરી લેશે અને પોલીસ કેસ થશે તે અલગ.
33 નંબરનો અને છેલ્લો ટોપિક, પરીક્ષાર્થીએ બહારથી કોઈ પણ વ્યક્તિ દ્વારા લખાવવામાં આવે અથવા તો આવ્યું હોય તે સાબિત થાય તો શું થશે? બરાબર, જો તમે કોઈ કારણોસર એવા બહારથી કોઈ પણ વ્યક્તિઓ દ્વારા લખાવીને આવશો, પુરવણી કે તમારી જે પૂરક પુરવણી હોય એમાં લખાવવાનું સાબિત થઈ જશે તો શું થઈ જશે? તો કે ભાઈ પરીક્ષાર્થીનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરવાનું અને ત્યારબાદ બંને પરીક્ષામાં બે પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં, એટલે કે બે પરીક્ષામાં તમને બેન કરી દેશે. સંબંધિત સુપરવાઇઝર તથા સ્થળ સંચાલક દોષી જણાય તો તેમની સામે પણ નિયમ અનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવાની રહેશે. ઓકે, તમે જો કોઈ સ્થળ સંચાલક દ્વારા અથવા તો ત્યાંના કોઈ વ્યક્તિ દ્વારા એમના દ્વારા લખાવવાનો પ્રયત્ન કરશો તો તેમની સામે પણ કાનૂની કાર્યવાહી થઈ શકે છે. ઓકે, નોંધ, ગેરનીતિ પ્રસંગ બને ત્યારે પરીક્ષાર્થીની ઉત્તરવહીમાં જરૂરી નોંધ કરવાની છે. ઉત્તરવહી સાથે સાહિત્ય તથા પરીક્ષાર્થીના નિવેદન સાથેનું તમામ સાહિત્ય વિષયની પરીક્ષા પૂરી થયે બોર્ડમાં પરીક્ષા સચિવ, જોઈન્ટ સેક્રેટરીના નામજોગ મોકલવાનું રહેશે. ઓકે, આ ટૂંકમાં સ્કૂલ માટેની સૂચના છે. ઉપરયુક્ત બાબતો સિવાય મુખ્ય સંવાહક પરીક્ષકના અહેવાલ પરથી બીજા કોઈ ગુનાનો પ્રકાર જણાય તો એવી ગેરનીતિ ઉપર પરીક્ષા સમિતિ પોતાનો અભિપ્રાય આપી બોર્ડમાં મૂકશે અને બોર્ડને યોગ્ય લાગે તો શિક્ષા કરશે. ઓકે, ચાલો, ટૂંકમાં કહેવામાં એવું માંગે છે બીજા પોઈન્ટમાં કે જો આટલામાંથી કોઈ તમે નવી ટેકનિક શોધીને લાવો ચોરી કરવાની, બરાબર, તો એ જે કમિટી છે, બોર્ડ કમિટી, એ કમિટી રજૂઆત કરશે અને યોગ્ય જણાય તો એમાં શિક્ષા પણ તમને થઈ શકે છે. પરીક્ષાર્થી હોલ ટિકિટ જો તેને બદલે બેસનાર વ્યક્તિ પાસેથી મળે તો તે પરીક્ષાર્થીની સંમતિથી બેઠા છે તેમ માની લેવાશે અને બેસનાર વ્યક્તિનું એસએસસી એચએસસી પરીક્ષાનું ગુણપત્ર તથા પ્રમાણપત્ર રદ કરી નાખવામાં આવશે. એટલે કે જો તમે કોઈ બીજા વ્યક્તિને બેસાડશો, બરાબર, તો એ તમારી જ સંમતિથી બેઠેલા છે એવું માની લેવામાં આવશે અને તમારું પરિણામ રદ કરી નાખવામાં આવશે. ગુણદોષને આધારે ઉપર દર્શાવેલ શિક્ષામાં વધારો અને ઘટાડો કરવાની સત્તા પણ પરીક્ષા સમિતિને આપવામાં આવેલી છે. એટલે કે આટલામાંથી તમે કેટલી ચોરી કયા કયા પ્રકારની કોપી કરશો અથવા તો ચોરી કરવાનો પ્રયત્ન કરશો એ બધાને ભેગું કરીને પણ, બરાબર, જે વધે સજા તમારી જે વધારી શકતા હોય એ અધિકાર પણ પરીક્ષા સમિતિને આપવામાં આવેલો છે.
ગેરરીતિયુક્ત બધી જ ઉત્તરવાહીઓ પરીક્ષાર્થીઓના નિવેદન સાથે બોર્ડમાં મોકલવાની રહેશે. એ તમારા સ્થળ સંચાલક માટેની સૂચના છે. પૂરક પરીક્ષા મુખ્ય પરીક્ષાનો ભાગ ગણાશે. ઓકે, આ પણ તમારા સ્થળ સંચાલક માટેની સૂચના છે. આ બધી જ સજા ઉપરાંત પરીક્ષાર્થીની મનોસ્થિતિ ને ધ્યાનમાં લઈને તેના ચારિત્રના ઘડતર, સદગુણ અને સેવા ભાવના કેળવાય તેવી કામગીરી કરવા જણાવાશે, જેને શાળાના આચાર્ય દ્વારા પ્રમાણિત કરવાની રહેશે. ઓકે, ટૂંકમાં આ પણ એક સ્થળ સંચાલક માટેની સૂચના છે, શાળાના આચાર્ય માટેની સૂચના છે કે ભાઈ આ બધી માહિતી તમને પૂરી પાડે છે. ઓકે, તો આટલી વસ્તુ જો તમે પરીક્ષામાં ગેરરીતિ કરતા કે કોઈ પણ પ્રકારની કોપી કરતા, ચોરી કરતા પકડાશો તો તમારી સામે આવી રીતના પગલાં લેવાઈ શકશે. એટલે કોઈ પણ પ્રકારની કોપી કરવાનો કે કોઈ પણ પ્રકારની ચોરી કરવાનો પ્રયત્ન તમારે કરવાનો નથી. વાંચીને જવાનું છે, મસ્ત પેપર આપવાનું છે અને સાથે સાથે પૂરેપૂરી Study Master યુટ્યુબ ચેનલની ટીમ, તમારા માતા પિતા, તમારા ગુરુજનો તમારી સાથે છે, તેમના આશીર્વાદ તમારી સાથે છે, ગભરાવાની જરૂર નથી. દરેક વિદ્યાર્થીને Study Master યુટ્યુબ ચેનલની પૂરેપૂરી ટીમ તરફથી પરીક્ષાની ખૂબ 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 શુભેચ્છાઓ.